મિત્રો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આપણે જવાનું છે આજે બગદાણા ચાલીને. તો ચાલો જઈએ ચાલીને બગદાણા. બ્લોગ શરૂ કર્યો છે આપણે સાંજના છ વાગે. અત્યારે કાલના ઉજાગરાના હિસાબે, થાકના હિસાબે આપણે સૂતા હતા. ચાલો અત્યારે આપણે બ્લોગ શરૂ કરીએ છીએ. તો જઈએ બગદાણા. ફાઇનલી અમે નીકળી ગયા છીએ બગદાણા જવા માટે ચાલીને. તો જો ચાલીને નીકળી ગયા છે ખુલ્લા પગે. આગળ છે મમ્મી, પછી આ મારી વાલી, પછી વિશાલભાઈ ને સૌથી આગળ છે પપ્પા. પછી ભાદરોડથી હજી ભાદરોડથી હજી મોટો સ્ટાફ ભેગો થવાનો છે. તો ચાલો તમને આગળ બ્લોગમાં બનાવી રહેજો. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા હતા. તો ચાલતા ચાલતા મિત્રો પહોંચી ગયા છે ભૂતનાથ, ભૂતનાથ મહાદેવ નું મંદિર. તો ચાલો આપણે જઈએ છીએ હવે પાણીપુરી ખાવા. રસ્તામાં મળી ગયા પ્રિન્સભાઈ. પ્રિન્સભાઈ રામ રામ. હે પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈ રામ રામ. રામ રામ એ નથી કરતા જો. એ પ્રિન્સભાઈ. ફાઇનલી મિત્રો ધીમે ધીમે ચાલતા ચાલતા આપણે પહોંચી ગયા આપણે અત્યારે બુટિયાના નાળા ઉપર. બુટિયાના નાળા ઉપર કંઈક નજારો આવો છે. મારી વાલુડી જો ધીમે ધીમે આગળ ચાલતી ચાલતી જાય છે. તો ચાલો આપણે જઈએ મામાના ઘરે, ત્યાં જમી કાઢવીને પછી નીકળશું આપણી ગેમ સાથે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ મામાના ઘરે. તો જમી લીધું છે ને પા છોકરા જો નખરા કરે. આ બધા રખડવું છે, બધા બધાને હાલીને લઈ જવાના છે. હાલીને આવવાનું છે કે આ બધા ગાડીઓ વાળા? પદુભાઈ જો પદુભાઈ. અમાર રુદાભાઈ નો સુખ નો સૂરજ ઉગી ગયો છે. નવી સાયકલ લઈ આવ્યા છે રુદાભાઈ.
જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો અમે નવી સાયકલ નો આટો મારવા મળ્યા છીએ. ટાટા કીધે ભાઈ અહીંયા વીડિયો અહીંયા કેવું કાકા ટાટા કીધે. તો ફાઇનલી મિત્રો આપણે હવે નીકળીએ છીએ ભાદરોડ થી બગદાણા જવા, આપણો ફૂલ સ્ટાફ સાથે. ચાલો આપણે નીકળીએ બગદાણા. આ રોડ જોવો મિત્રો, એકલા પાણા કેમ હાલવું, પણ તોય આપણે બાપાની દયાથી હાલી જવાનું છે. ફૂલ મોજમાં હાલવાનું છે, ધામ ધોકાર હાલવાનું છે, બીવાનું થતું જ નથી બાપાની દયાથી. કાજાનો રાત્રિનો પવન ચક્કીનો નજારો તો જો, જ્યાં જોવાના એકલી લાઇટો જ થાય, જ્યાં જોવાના એકલી લાલ લાઇટો. અહીંયા કેટલી બધી થાય જો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે આંગણકા. પગ થાકી ગયા છે પણ તોય હાલીને પોગી તો જવાનું જ છે આપણે. એમ થાયકા નથી તમ તારે. પી બેન તમે થાયકા?
નહીં.
તમે બેન?
નહીં.
કોઈ થાક્યું નથી. આપણે જવાનું છે બગદાણા, તો ચાલો રસ્તામાં કન્ટિન્યુ રહેજો, કોઈને થાકવા દેવાના નથી તમ તારે. તો મિત્રો આપણે બધાથી પાછળ રહી ગયા છીએ, તો ચાલો દોડીને આંબી જઈએ હવે. બહુ આગળ વયા ગયા તો ઓલી ગાડી છે ને ત્યાં, આપણે બધાથી પાછળ થઈ ગયા. તો ફાઇનલી મિત્રો અમે પોગી જાય પોગી ગયા છીએ દેગવડા. વાગી ગયા છે બે. જો અહીંયા આપણે પોરો ખાધો હતો, મસ્ત મજાનું ઠંડુ પાણી હતું, મજા આવી ગઈ. ચાલો આપણે જઈએ છીએ હવે બગદાણા. થાયકા પાયકા કોઈ નથી, બધા થાકાયેલા? હા એમ કોઈ થાકા નથી. હવે જઈએ બગદાણા. ફાઇનલી મિત્રો અત્યારે ઘણી મહેનતથી થાકી ગયા છીએ સાવ. વાગી ગયા છે સાડા ચાર અને બાપાના મંદિર પાસે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો બાપાનું મંદિર આવી ગયું છે. થાકી ગયા છીએ હાવ પૂરેપૂરા. ચાલો તમને બાપાના મંદિરે જઈને દર્શન કરાવીએ. એટલે મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર ને ચાલીસ, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગદાણા. તો ચાલો તમે તો દર્શન કરાવીએ. પહોંચી ગયા છીએ બગદાણા મંદિરે. તો મિત્રો આવી ગયા છીએ બગદાણા મંદિરમાં અને પાંચથી દસ મિનિટમાં આરતીની સમય થઈ ગયો છે, તો આપણે આરતીમાં જવાનું છે. તો આ બેનને પૂછીએ કે થાકી ગયા કે નહીં એમ. તમે થાક્યા બેન?
નહીં.
હવે તો થાકી છે ખોટી બેલમાં.
હા,
હા એમ
ખાલી એક વાર પડી હતી.
પડી થી
હું નથી પડી.
તો ઠીક.
નાનું પડી.
તો મિત્રો હવે થોડીક જ સમયમાં મંગળા આરતી શરૂ થવાની છે, તો ચાલો તમને મંગળા આરતીના દર્શન કરાવું અને બાપા સીતારામના દર્શન કરાવું. અત્યારે બાપા સીતારામના દર્શન કરી લો બધા. કોમેન્ટમાં બાપા સીતારામ લખતા આવજો.
અને હુવાઈ ગયું ને પછી ફોન કોના બાપ ને નળે નહીં. ત્રણ ફોન તો અમે કર્યા.
મિત્રો, રાતે આવી ગયા હતા આપણે આરતી કરીને પછી સુવા સુઈને અત્યારે જઈએ છીએ. હવે જાગી ગયા છીએ, અત્યારે વાગી ગયા છે નવ. તો ચાલો આપણે જઈએ છીએ ચા પીવા, બાપાની પ્રસાદી લેવા. તો ચાલો આપણે બધા જઈએ છીએ. અમારે તો આ બેન ક્યારે થાક્યા જ નથી, બહુ દોડ્યા આજ તો. કુકી, તું થાકી ગઈ કે? હે, આપણે તો બહુ થાકી ગયા છીએ. આમ જોવો તમે, અત્યારે હાલીએ તો એ ડગલા પગલા નથી મંડાતા એવા. આપણે ફૂલ મોજમાં રહેવાનું છે. જઈએ છીએ હવે ચા પરની પ્રસાદી લેવા. તો બાપા સીતારામના મંદિરમાં અત્યારે મધ જોવું હોય તો કવડું મોટું મધ છે, જોવો. ઓહો, કવડું મોટું ઝેરી મધ છે અત્યારે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ ને જઈએ છીએ પ્રિન્સભાઈની અને અવન્યાબેનની અવિયાના બેનની માનતા ઉતરાવા. પ્રિન્સભાઈની છે ભારોભાર ખાંગડા આકારની માનતા અને અવી અવિયાના બેનની માનતા છે ભારોભાર સિક્કાની અને ખાંગડા આકારની માનતા. તો ચાલો આપણે જઈએ બાપા સીતારામને મંદિરે અને માનતા ઉતરાવીએ.
તો લીંબુ ચડાવે છે કાળ ભૈરવ દાદાને. એકસો ને આઠ લીંબુ ચડાવે છે કાળ ભૈરવ દાદાને.
હા વિશાલભાઈ, તમે ઉતાવળ કરે. થાળ આવે છે, થાળ આવે છે એટલે પછી કાંઈ નહીં થાય. ના પગ વાળો તમે. હવે તમે ઓલું કરો.
પ્રિન્સભાઈ અને હરેશભાઈ દર્શન કરવા માંડ્યા છે. જો જય કાળ ભૈરવ દાદા.
તો મિત્રો, અત્યારે પ્રિન્સભાઈની માનતા આપણે ઉતારી દીધી છે, તો હવે દર્શન કરવા જવાના છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. તો અત્યારે દર્શન કરી લીધા છે ને આપણે જઈએ છીએ અત્યારે સમાધિ મંદિરે દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા. આપણા મેડમ જો આગળ જાય છે, તો ચાલો તમે પણ દર્શન કરી લેજો. તો અત્યારે આપણે દર્શન કરી લીધા છે. તમે તમે પણ વિડીયોમાં દર્શન કરી લેજો અને બાપા સીતારામની કોમેન્ટ કરતા રહેજો, બાપા સીતારામ કોમેન્ટ કરતા રહેજો. ચાલો આપણે જઈએ છીએ હવે ભોજન શાળાએ ભોજન કરવા.
બા લીધા આ મારી આમાં લઈ જાઓ.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ પ્રસાદી લેવા. હું ને પ્રિન્સુભાઈ, આ છે નયનભાઈ, નયનભાઈ ભાલિયા, નયનભાઈ બારિયા. સરસ મજાનું બહેનો દ્વારા શરબત વિતરણ થઈ રહ્યું છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગઈ છે બે ને પચીસ. તો આપણે જવાનું છે હવે ઘરે. તો ચાલો આપણે જઈએ હવે ઘરે. દર્શન કરી લો છેલ્લી વાર બજરંગદાસ બાપાના. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે માસીના ઘરે ને માસીના ઘરે હવે ચા પાણી પીને સુઈ જઈએ. તો મિત્રો, આવી ગયા છે આપણે ઘરે ને વાગી ગયા છે દસ. તો અત્યારે આપણો વ્લોગ પૂરો કરશું. ફૂલ થાકી ગયેલા છીએ, પગ બળે છે, દુખે છે બધું. અત્યારે ફૂલ થાકી ગયેલા છીએ. તો ચાલો અત્યારે વ્લોગ પૂરો કરશું. ને આ જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને વિડીયોને કોમેન્ટ કરજો કે તમને મારો વ્લોગ કેવો લાગે છે. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબી દો, જેથી કરીને મારો વીડિયો તમારી સુધી પહેલાં પહોંચી શકે. ચાલો જય તો ચાલો જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.